છેલ્લા કેટલાક સમયથી પાટીદાર સમાજના કેટલાક નેતાઓ જેઓ સમાજ સુધારણાની વાત કરે છે અને યાત્રા પણ કરી રહ્યા છે, જેમાં જય સરદારના નારા લગાવી રહ્યા છે. ખાસ કરીને તેમનો મુદ્દો પાટીદાર દીકરીઓને લવ મેરેજ કરતા અટકાવવાનો છે, પરંતુ તે જે સરદારના નારા લગાવી રહ્યા છે તેમના મોટા ભાઈ એટલે કે Viththalbhai Patel, જેમણે આંતરજ્ઞાતીય લગ્નોને પ્રોત્સાહન આપવા માટે કામ હાથ ધર્યું હતું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman, હું છું આપની સાથે સાગર પટેલ. આમ તો જય સરદારના નારા લગાવી પાટીદાર નેતાઓએ સરદાર કે જે દેશના નેતા છે તેમને જ્ઞાતિ સુધી સીમિત કરી દીધા હોય તેવું પ્રતીત કરાવી રહ્યા છે. હવે મુદ્દાની વાત કરીએ તો આ નેતાઓ જે લવ મેરેજનો વિરોધ કરી રહ્યા છે તેમનું થોડું જ્ઞાનવર્ધન કરી લઈએ. શરૂઆત કરીએ ગોપાલ ઇટાલિયાથી, કારણ કે તેઓ પોતાને શિક્ષિત નેતા ગણાવે છે. તો તેમને જણાવી દઈએ કે તેઓ જે વિધાનસભા ગૃહમાં બેસીને લોકોની વાતો કરવાનો દાવો કરી રહ્યા છે તે વિધાનસભા ગૃહ જેમના નામે છે તે છે Viththalbhai Patel, કે જેમણે આંતરજ્ઞાતીય લગ્નના કાયદા માટે મહેનત કરી હતી. Viththalbhai Patel સરદાર વલ્લભભાઈના મોટા ભાઈ અને તેઓ પણ બેરિસ્ટર હતા. વીસમી સદીની શરૂઆતમાં વિઠ્ઠલભાઈ સામાજિક ચળવળોમાં મહત્વની ભૂમિકા ભજવતા હતા. હિન્દુ સમાજ જે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એમ ચાર ભાગમાં વહેંચાયેલો હતો, તેમાં જ્ઞાતિગત ભેદભાવો દૂર કરવા તેમણે આંતરજ્ઞાતીય લગ્નોને મહત્વ આપ્યું. તેમણે વર્ષોથી ચાલતા હિન્દુ પર્સનલ લોને પડકાર્યો, જેના કારણે તે વિષય પર ચર્ચા શરૂ થઈ અને કાયદાકીય સુધારણાનો તેમણે પાયો નાખ્યો. અત્યારે હાલ વર્તમાન સમયમાં પણ જો જાતિગત વાળાઓ આટલા મજબૂત હોય અને અસ્પૃશ્યતાના કિસ્સા છાસવારે સામે આવતા હોય તો તમે સમજી જાઓ કે તે સમયમાં રૂઢિવાદ કેવો હશે અને તેના વચ્ચે આ પ્રકારની વાત કરવી કેટલીક પડકારજનક હશે. વિઠ્ઠલભાઈ પટેલને લાગ્યું કે અસ્પૃશ્યતા અને આંતરજ્ઞાતીય લગ્ન વચ્ચે ઘનિષ્ઠ સંબંધ છે, માટે આંતરજ્ઞાતીય લગ્નો ખૂબ જ જરૂરી છે અને આવશ્યક છે. Viththalbhai Patel જ્યારે ઇમ્પિરિયલ લેજિસ્લેટિવ કાઉન્સિલના સભ્ય બન્યા ત્યારે તેના બીજા જ દિવસે એટલે કે પાંચ સપ્ટેમ્બર ઓગણીસો અઢારમાં તેમણે એક કાયદાનો પ્રસ્તાવ મૂક્યો, જેને હિન્દુ મેરેજીસ વેલિડિટી બિલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કાયદામાં તેમણે હિન્દુ પર્સનલ લોના સૌથી જટિલ નિયમોને પડકાર્યા. તો શું હતા આ નિયમો, તેની મુદ્દાસર વિગતવાર આપણે ચર્ચા કરીએ. વર્ષો જૂના જે પ્રતિબંધો હતા તેને અંત લાવવાની વાત આ કાયદામાં એટલે કે આ બિલમાં હતી. આંતરજાતીય લગ્ન પર મુકાયેલા પરંપરાગત પ્રતિબંધોને દૂર કરવાની તથા આંતરજ્ઞાતીય લગ્નને કાયદેસર કરવાની વાત આ બિલમાં હતી. હિન્દુ ધર્મમાં અલગ અલગ જાતિના લોકો વચ્ચે થયેલા જે લગ્ન હોય તેને માન્યતા આપવાની પણ વાત હતી. લગ્નની નોંધણી બાબતે ખાસ ચર્ચા આ બિલમાં કરવામાં આવી હતી. આવા લગ્નને ધાર્મિક વિધિ કરતા રાજકીય રીતે નોંધણી દ્વારા કાયદેસર કરવાનો પ્રસ્તાવ આ બિલમાં કરવામાં આવ્યો હતો. વિઠ્ઠલભાઈ પટેલ માનતા હતા કે જાતિ કરતા વ્યક્તિની સ્વતંત્રતા, વ્યક્તિગત સ્વતંત્રતા ખૂબ જ મહત્વની છે અને આવશ્યક છે, માટે વ્યક્તિગત પસંદગીને પ્રાથમિકતા આપવાનો ઉદ્દેશ આ બિલનો હતો. આ બધાની વચ્ચે અસ્પૃશ્યતા હટાવવી જે આવશ્યક હતી અને આજે પણ જે અસ્પૃશ્યતા આપણે સમાજની અંદર જોઈએ છે તે ફક્ત આંતરજ્ઞાતીય લગ્નના આધારે સમાજમાં દૂર થઈ શકે તેવું તેઓ માનતા હતા. એવું નહોતું કે વિઠ્ઠલભાઈ પટેલના આ પ્રસ્તાવને લોકોએ આવકારી લીધો હતો. તેમનો પણ કટ્ટરવાદી અને રૂઢિવાદીઓએ ભરપૂર વિરોધ કર્યો હતો અને વિરોધ પણ કરે તે ખૂબ જ સ્વાભાવિક છે. મદન મોહન માલવીય આ પ્રસ્તાવના મુખ્ય વિરોધક હતા. તેમનું માનવું હતું કે આ બિલ હિન્દુ કાયદાની વ્યાખ્યાને બગાડશે. કેટલાક અંગ્રેજ અધિકારીઓ પણ બિલથી દૂર રહ્યા હતા, કારણ કે તેમને બહુમતીને દુઃખી નથી કરવી. પરંતુ બાદમાં કેટલાક અધિકારીઓ વિચાર પ્રગટ કર્યો કે સરકાર બહુમતીની ચિંતા કર્યા વિના સુધારા તરફ દ્રઢપણે આગળ વધે તો સમાજ સુધારાને પણ પ્રોત્સાહન મળી શકે તેમ છે. આ બિલમાં બીજી પણ એક જટિલતા ચર્ચા કરવામાં આવી હતી, જે હતી પ્રતિલોમ અને અનુલોમ લગ્ન. પ્રતિલોમ લગ્નની વાત કરીએ તો જ્યારે નીચી જાતિના કોઈ પુરુષ ઊંચી જાતિની સ્ત્રી સાથે લગ્ન કરે ત્યારે તેને પ્રતિલોમ લગ્ન કરવામાં આવે છે અને તેનો ભારે વિરોધ પણ તે સમયે થયો હતો. વિઠ્ઠલભાઈ પટેલ આવા લગ્નથી જન્મેલા બાળકોને કાયદાકીય અધિકારો મળે તેની પણ જોગવાઈનો પ્રસ્તાવ તેમણે મૂક્યો હતો. વિઠ્ઠલભાઈ પટેલ દ્વારા પ્રસ્થાપિત બિલ તાત્કાલિક કાયદા રૂપે પસાર થઈ શક્યું નહોતું, છતાં તેમના પ્રયાસો ભવિષ્યના સુધારાઓ માટે એકદમ પાયાના સાબિત થયા હતા. આગળ જતા ઓગણીસો ઓગણપચાસમાં હિન્દુ મેરેજ વેલિડિટી એક્ટ દ્વારા આંતરજાતીય લગ્નને કાયદેસર માન્યતા મળી. ત્યારબાદ ઓગણીસો પંચાવનના હિન્દુ મેરેજ એક્ટમાં લગ્ન કરનાર દંપતીને કાયદાકીય સુરક્ષા પણ આપવામાં આવી હતી. વિઠ્ઠલભાઈ પટેલે વ્યક્તિગત સ્વતંત્રતા, સામાજિક સમાનતા અને હિન્દુ કાયદાની પુનર્વ્યાખ્યા માટે સાહસિક રીતે પોતાનો અવાજ ઉઠાવ્યો. ઓગણીસો અઢારના તેમના બિલને ભારે વિરોધ મળ્યો હતો, પરંતુ તે ભારતના સમાજ સુધારાના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થયું. આજે પણ દેશનું સંવિધાન લોકોને પોતાની પસંદગીના પાત્ર સાથે લગ્ન કરવાની સ્વતંત્રતા આપે છે, પરંતુ હવે આ નેતાઓ પાસે બીજા કોઈ મુદ્દા ન વધતા અને જે સરદારની વાતો કરે છે તેની વિચારધારાને સમજવાને બદલે ફક્ત રાજકીય રોટલા શેકવા માટે બણગા ફૂંકી રહ્યા છે. હવે સવાલ પૂછવાનો વખત આવી ગયો છે કે શું તમે સરદાર વલ્લભભાઈ પટેલ અને તેમના મોટા ભાઈ વિઠ્ઠલભાઈને વાંચ્યા કે સમજ્યા છે કે નકરું ખાલી દે દે ને દે કરો છો? નમસ્કાર.